રાજ્યમાં આજથી પોલીસ દ્વારા ફરી એકવાર ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. ડીજીપી વિકાસ સહાય અંગે પરિપત્ર બહાર પાડીને સરકારી કર્મચારીઓને હેલ્મેટના નિયમોનું કડકપણે પાલન કરાવવા સૂચના આપી છે. સરકારી કચેરીઓમાં આવતા ટુ વ્હીલર વાહનો ચલાવનાર અને પાછળ બેસનાર બંને વ્યક્તિઓએ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. ત્યારે ગુજરાતના ચાર મહાનગરોમાં આજે સવારથી જ આ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. રાજ્યના ડીજીપીના આદેશ બાદ surat ટ્રાફિક પોલીસની હેલ્મેટ નહીં પહેરનાર વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. સરકારી કચેરીમાં હેલ્મેટ વગર આવનાર વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા છે. પહેલીવાર હેલ્મેટ વગર નિયમ તોડનારને 500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે, ત્યારે બીજી વાર 1000નો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. હેલ્મેટ પહેરીને આવનારને ગુલાબ આપીને સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે આવનારી 25મીએ રાજ્યમાં ફરજિયાત હેલ્મેટનો કાયદો આવી રહ્યો છે, ત્યારે સરકારી કચેરીઓ બાદ ક્રમશઃ તમામ જગ્યાએ હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે. ત્યારબાદ રસ્તા પર પણ દંડ કરવામાં આવશે, જેમાં 500 પ્રથમવાર અને ત્યારબાદ 1000 દંડ લેવામાં આવશે.
ગુજરાતભરમાં ડીજીપીના જે આદેશ બાદ સુરતમાં અલગ અલગ પોલીસ દ્વારા એક ડ્રાઈવ કરવામાં આવી છે અને ખાસ કરીને હેલ્મેટને લઈને જ એક મુહિમ ચલાવવામાં આવી રહી છે. ત્યારે આપણી સાથે પોલીસ અધિકારી ટંડેલ સાહેબ છે. સાહેબ, શું કહેશો, જે રીતે હેલ્મેટનો આખો પરિપત્ર છે અને surat પોલીસમાં કઈ રીતની કામગીરી?
ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબનાઓએ પરિપત્ર પાઠવી ખાસ સૂચના કરેલી કે તમામ અધિકારી તેમજ કર્મચારીઓ ફરજિયાત હેલ્મેટ પહેરશે તથા ટ્રાફિક નિયમોનું પણ કડક પાલન કરશે. જેથી કરીને અમે surat શહેરની અલગ અલગ જે સરકારી ઓફિસીસ છે ત્યાં આગળ ડ્રાઈવ રાખેલી, તેમાં અલગ અલગ પોલીસ અધિકારી તથા કર્મચારીઓની ટીમો રાખી અને જે લોકો હેલ્મેટ પહેરીને આવે છે તેમનું ચેકિંગ કરવામાં આવેલું અને જે હેલ્મેટ પહેરીને આવેલા એને અમે પ્રોત્સાહિત કરી પુષ્પગુચ્છ અર્પણ કરેલું, તેમજ જે હેલ્મેટ નથી પહેરીને આવેલા તેને ઈ મેમો આપી દંડાત્મક કાર્યવાહી કરેલી છે. અને હાલ પણ આ કાર્યવાહી સતત ચાલુ છે અને મેક્સિમમ અમે સરકારી ઓફિસીસને કવર કરેલ છે.
સાહેબ, લોકોને પણ શું કહેશો, કારણ કે હેલ્મેટને લઈને ખૂબ જીવ અકસ્માત થતા હોય છે અને ત્યારે હેલ્મેટ કેટલું મહત્વનું?
જનરલી આપણે ટ્રાફિકના અકસ્માતોનું એનાલિસિસ કરીએ તો મેક્સિમમ જે ફેટલ જેવા ગંભીર પ્રકારના બનાવો બને છે એમાં હેલ્મેટ ન પહેરવાના કારણે મૃત્યુ નીપજે છે. જેથી આવા ગંભીર પ્રકારના ગુનાઓ અટકી શકે એટલે પ્રજાને મારે ખાસ અનુરોધ છે, અપીલ છે, નમ્ર વિનંતી પણ છે કે હેલ્મેટ પહેરે, જેથી પોતાનું પણ રક્ષણ થાય, એના પરિવારમાં કોઈ રાહ જોતું હોય એની પણ આશાઓને એક કવચ મળે. જેથી કરીને હું ખાસ અનુરોધ કરીશ કે તમામ લોકો પણ હેલ્મેટ પહેરે.
બિલકુલ, તો ચોક્કસપણે જે રીતે હેલ્મેટને લઈને મુહિમ છે ત્યારે અત્યારે જે હાલ છે તે સરકારી કચેરીઓમાં અને ખાસ કરીને સરકારી અધિકારીઓ પર દંડાત્મક કાર્યવાહી થઈ રહી છે, પરંતુ surat પોલીસ દ્વારા લોકોને પણ અપીલ કરી રહ્યા છે, કારણ કે અકસ્માતમાં હેલ્મેટ વગર જ્યારે અકસ્માત સર્જાતો હોય છે ત્યારે લોકોના જીવ પણ જતા હોય છે. ત્યારે મહત્ત્વની વાત છે કે surat પોલીસે લોકોને પણ એક અપીલ કરી છે કે તમામ લોકો છે તે હવે સરકારશ્રીનું નિયમનું પાલન કરે અને ખાસ કરીને હેલ્મેટ પહેરે, કારણ કે પરિવાર તમારા પણ મોભીની કોઈ રાહ જોઈ રહ્યું. સહયોગી પરેશ રાઠોડ સાથે અરવિંદ રાઠોડ, Janadesh news, Surat.